આજે ચૌદ ફેબ્રુઆરીના દિવસને આખી દુનિયા Valentine Day તરીકે ઉજવે છે, ત્યારે ગરબાડા ખાતે તાલુકા કન્યા શાળામાં આજે માતૃ પૂજન કરીને આજના દિવસની એક અનોખી ઉજવણી કરવામાં આવી હતી. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. આજનો દિવસ એટલે કોઈના માટે Valentine Day, કોઈના માટે બલિદાન દિવસ, પરંતુ ખરા અર્થમાં ભારતીય સંસ્કૃતિ, ભારતની ઋષિ પરંપરા મુજબ માતૃ પિતૃ પૂજન દિવસ ગણવામાં આવે છે. વેલેન્ટાઇન ડેના દિવસે લોકો પોતાના પ્રેમને શોધતા હોય છે, ત્યારે ખરેખર નિસ્વાર્થ પ્રેમની મૂર્તિ એવા મા બાપ જ આ જમાનામાં સાચો પ્રેમ કરી શકે છે. એવું જ એક શ્રેષ્ઠ ઉદાહરણ આજે દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાની ગરબાડા તાલુકા કન્યા શાળામાં જોવા મળ્યું હતું. બાળકોમાં મૂલ્યોની સાથે સંસ્કારોનું સિંચન થાય અને મૂલ્યોલક્ષી શિક્ષણ મળે તે હેતુથી આજે માતૃ પિતૃ પૂજન દિવસ નિમિત્તે આજના આ પાવન દિવસે ગરબાડા તાલુકા કન્યા શાળામાં માતૃવંદના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. મહારાજ અમિતભાઈ પંડ્યાની વિશેષ ઉપસ્થિતિમાં પૂજન અર્ચન સાથે માતા પિતાનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ દ્વારા તેમની માતાઓને શાળામાં બોલાવી તેનું કુમકુમ તિલક, ચોખા અને ફુલારથી પૂજન કરવામાં આવ્યું હતું. શાળાની વિદ્યાર્થીનીઓએ તેમની માતાની પૂજા, આરતી, વંદના કરી માતાની પ્રદક્ષિણા કરી આશીર્વાદ મેળવ્યા હતા.
સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ મંગલ માંગલ્યે શિવે સર્વા.